Lions Club International D બત્રીસ બત્રીસ બી ટુ રિજિયન ચારની રિજિયન કોન્ફરન્સ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસને રવિવારના રોજ વિમલ પાર્ટી પ્લોટ, મહેસાણામાં રિજિયન ચેરપર્સન શ્રી રાજેન્દ્રભાઈ આઈ પંચાલના વડપણ નીચે યોજાઈ ગઈ, જેમાં કોન્ફરન્સ ચેરમેન શ્રી સતીશભાઈ પટેલ, મુખ્ય મહેમાન શ્રી દક્ષેશભાઈ પટેલ, કીનોટ સ્પીકર શ્રી હે હેમવીરસિંહ રાવ, ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી જિગીસાબેન કંસારા, first vice D governor Shri Becharbhai Patel, second vice D governor Shri Ajaybhai Shah, past D governor Shri Sureshbhai Shah અને શ્રી મણિભાઈ પટેલ તથા રિજિયન ચારની અઢાર ક્લબોમાંથી લાયન્સ સભ્યો હાજર રહ્યા. ઝોન એક, બે અને ત્રણના ઝોન ચેરમેનશ્રીઓએ ક્લબોના બેનર પ્રેઝન્ટેશન કરાવ્યા હતા. કરેલ સેવાકીય પ્રવૃત્તિનો અહેવાલ રજૂ કર્યો. રિજિયન ચેરમેન શ્રી રાજેન્દ્રભાઈ પંચાલે ઉપસ્થિત મહેમાનો તથા ક્લબના પ્રમુખોને યાદગીરી રૂપે મોમેન્ટો આપી હતી. રિજિયન કોન્ફરન્સ એકતા સે લક્ષ્ય તકનું સુંદર સંચાલન લાયન નવનીતભાઈ પટેલ તથા લાયન ગણપતભાઈ પટેલે કર્યું હતું. રિપોર્ટર પાર્થ વ્યાસ.